આવી રીતે જો તમે પનીરનું શાક એક વખત બનાવી લીધું તો તમે આંગળા ચાટતા રહી જાઓ. પણ આ શાક તો એટલું ટેસ્ટી લાગે છે ને, અને બનાવવું પણ એકદમ સહેલું છે. અને ફક્ત તમે એને દસ મિનિટની અંદર જ આ શાક તમે તૈયાર કરીને તમે ખાઈ શકો છો. તો ચાલો આ પનીર ગ્રેવી કેવી રીતે બનાવવી એના માટે હું તમને પનીરને મેં મેરિનેટ કરેલું છે, એની અંદર લાલ મરચું અને ધાણા પાવડર આ બધું અંદર ઉમેરીને ટુકડા કરીને આપણે મૂકી દીધું છે. અને અહીંયા સાથે ડુંગળી કટ કરેલી છે, ટામેટાં છે અને આ બધું આપણે અંદર લસણ છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. ત્રણ ચાર પાવરા લઈ લઈશું આપણે. સાથે આપણે જીરું અંદર ઉમેરી દઈશું. જીરું તતડે એટલે એની અંદર એક તજનો ટુકડો લઈ લઈશું અને પછી એની અંદર આપણે બે લાલ મરચાં આપણે બે કે ત્રણ જેટલા તમારે ઉમેરો વઘારમાં, અને એ સાથે આ આઠ દસ કળી લસણની લઈ લીધી છે. અને સાથે સરસ આપણે એને સાંતળી લેવાની છે. લસણ આપણે સંતળાઈ જાય પછી આપણે જે ડુંગળી છે એ ત્રણ નંગ ડુંગળી લઈ લીધી છે અને પનીર આપણે અઢીસો ગ્રામ છે એટલે વધારે ક્વોન્ટિટીમાં આપણે બનાવીશું. તો અહીંયા આપણે આઠ દસ જણાને સર્વ થાય એટલું આપણે પનીરનું આજે શાક બનાવીશું. તો ડુંગળી પણ અહીંયા આપણે આ રીતે આપણે કટ કરી હતી, એ પણ સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. સાથે થોડા આપણે ધાણાની ડંઠલ આપણે દંડી ઉમેરી દઈશું અને એક લાલ મરચું આપણે લીલું એટલે કટિંગ કરેલું છે અને આ રીતે અંદર આપણે ઉમેરી દઈશું. હવે ધાણા થોડા સંતળાય એટલે એની અંદર આપણે ટામેટાને ટામેટાં મેં અહીંયા ત્રણ નંગ નાના એવા લીધા હતા, એને પણ આ રીતે કટ કરી દઈશું. અને ટામેટાને આપણે ટામેટાં ડુંગળી બધું સારી રીતે આપણે સોફ્ટ કરી તો સરસ રીતે આપણે ટામેટાં પણ ગળી ગયા છે. હવે આને આપણે નીચે ઉતારી લેવાનું છે અને અહીંયા આપણે નીચે લઈ લઈશું એટલે પછી આપણે બીજું આગળ બીજું તૈયારી કરીશું. તો અહીં જે વાસણની અંદર આપણે જેની અંદર આપણે તેલ છે એમાં જ આપણે પનીરને મેરિનેટ કરેલું છે એને આપણે શેકી લેવાનું છે. તો પનીર અહીંયા આપણે આ રીતે શેકી લઈશું થોડું હલકું એવું, અને મરચું અંદર હળદર અને ધાણા પાવડર અને મીઠું ઉમેરેલું છે. હવે આપણે આ રીતે એને સાતળી લેવાનું છે થોડું હલકું, મરચું કે એવું ના બળે એટલે આપણે થોડું એનું કાચાપણ દૂર થઈ જાય ત્યાં સુધી એને આપણે સાતળી લઈશું. તો ચાલો પનીર પણ હવે આપણું સંતળાઈ ગયું છે. હવે એને પણ આપણે ઉતારી લેવાનું છે, એક અલગ વાસણમાં લઈ લેવાનું છે. તો પનીર હવે આપણે અલગ વાસણમાં લઈ લીધું છે. અહીંયા આપણે ડુંગળી ટામેટાને આ રીતે એક ગ્રેવી બનાવી લેવાની છે. અને અહીંયા મિક્સર જાર લઈ લીધું છે, મિક્સર લઈ લીધું છે, એની અંદર આપણે ઉમેરી અને આ રીતે એની ગ્રેવી બનાવી લઈશું. તો હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ખોલીને બતાવું તો જોઈ શકો છો ગરમા ગરમ. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું, વઘાર કરીશું આનો. અને ફરી પાછું આપણે થોડું તેલ લઈ લઈશું અને તેલની અંદર ગરમ થાય એટલે આપણે જીરું અને તમાલપત્રને વઘાર કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે આ ગ્રેવી આપણી બનાવેલી છે એ ગ્રેવીને અંદર ઉમેરી દેવાની છે. અને પછી આપણે ગ્રેવી તો અંદર પાકેલી જ છે, પણ થોડી આપણે તેલમાં એને સાંતળી લઈશું. આપણે જે આ રીતે થોડી વાર સાંતળી અને બીજા આપણે મસાલા અંદર ડ્રાય મસાલા આપણે ઉમેરવાના છે. તો ગ્રેવી આપણે સારી રીતે તેલની અંદર ઉમેરી દીધી છે અને તેલ પણ સારું સરસ વઘાર થઈ ગયું. એમાં ધાણા પાવડર સાથે થોડી હળદર અને થોડું લાલ મરચું, આપણે કાશ્મીરી લાલ મરચું અહીંયા લઈ લીધું છે. એક ચમચી આપણે લાલ મરચું લઈ લઈશું અને મોડું એવું આપણે લીધેલું છે. જો તમે તીખું ઉમેરતા હોય તો તમે તમારા હિસાબ પ્રમાણે તમે તીખું ઓછા વધતું કરી શકો છો. સાથે થોડું અહીંયા આપણે બે ચમચી જેટલું દહીં લઈ લઈશું અને આ રીતે એને ગ્રેવીને સારી રીતે બનાવી લઈશું. હવે થોડી ગ્રેવી આપણું તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાંતળી લેવાની છે. તો ગ્રેવી પણ આપણી સારી એવી પાકી ગઈ છે અને સરસ થઈ ગયું છે. અને જે બાઉલમાં આપણે ડુંગળી અને લસણ આપણે ટામેટાં પીસેલા હતા એક બાઉલની અંદર આપણે ધોઈને પાણી ઉમેરી દઈશું. તો ગ્રેવી આપણી સરસ પાકી ગઈ છે અને હવે આપણે પાણી અંદર ઉમેરી દઈશું એટલે બાઉલ પણ આપણું ધોવાઈ જાય અને સાથે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. મીઠું અંદર પણ આપણે જ્યારે પનીર આપણે ગ્રે મેરિનેટ કર્યું હતું ત્યારે અંદર મીઠું ઉમેરેલું હતું અને હવે આપણે પાણી આપણે બાઉલ ધોઈને ઉમેરી દીધું છે. તો પાણી તમારે અને ગ્રેવી તમારે કેટલી રાખવી છે કે રસો તમારે રાખવો છે કે નથી રાખવો એના હિસાબથી તમે ઓછા વધતું કરીશ. તો થોડું આપણે પાણી ઉમેરેલું છે, જ્યાં સુધી આપણો ગ્રેવી મસાલો ચડે ત્યાં સુધી આપણે એને પાણીને બળવા દઈશું. તેલ પણ છૂટું પડી ગયું છે અને અહીંયા મેં કિચન કિંગ મસાલો લઈ લીધો છે. તમારે પનીર મસાલો ઉમેરવો હોય તો તમે પનીર મસાલો પણ આ સમયે ઉમેર પનીર મસાલો આ રીતે મેં ઉમેરી દીધો છે. આપણે જે કિચન કિંગ મસાલો પનીર મસાલો નહોતો પણ આજે આપણે ઘરના મસાલાથી બનાવીશું. અને હવે આપણે ગ્રેવી સારી રીતે પાકી ગઈ છે અને આ રીતે હવે એમાં આપણે પનીરને ઉમેરી દેવાના છે. તો જોઈ શકો છો સારી એવી ગ્રેવી આપણી એકદમ કૂક થઈ ગઈ છે. તો આ સમયે આપણે અંદર ઉમેરી દઈશું. ગ્રેવીને સારી રીતે આપણે ચલાવતા પનીર ઉમેરી દેવાનું છે. જે પનીર આપણે સાંતળેલું હતું એને આપણે અંદર ઉમેરી દઈશું. તો સારી રીતે આપણે બાઉલ પણ સાફ કરી લઈશું. તો આ રીતે પનીર ગ્રેવી બનાવવાથી ખાવામાં પણ ખૂબ મજા આવે છે મજા આવે છે અને એટલું ટેસ્ટી બને છે. અને તમે બહારનું પણ ઢાબા સ્ટાઇલ અને તમે હોટલનું ખાતા હોય તો પણ તમે ભૂલી જાઓ એટલું સરસ આ પનીરનું શાક બને છે. તો તૈયાર છે હવે આપણું. હવે એને આપણે એ પનીરને અડધી મિનિટ માટે આપણે પકાવવા માટે આ રાખ્યું હતું અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો આ સમયે જોઈ શકો છો પનીર પણ આપણું સરસ એવું સોફ્ટ થઈ ગયું છે અને સરસ રીતે આપણું શાક બની ગયું છે. તો તૈયાર છે આપણો પનીર ગ્રેવી મસાલા. તો ફ્રેન્ડ્સ, આ રીતે બનાવજો, તમે પણ આંગળા ચાટતા રહી જશો. તો તમે જો તમને મારી રેસિપીઓ ગમતી હોય ને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો